કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે HK FARMINGમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું કાળા તલના બજાર ભાવ. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો જોઈએ આજના કાળા તલના બજાર ભાવ. આજની તારીખ પંદર નવ બે હજાર પચીસ, સોમવાર. મોરબી બે હજાર ત્રણસો ને બાવીસ રૂપિયાથી બે હજાર નવસો ને સાઠ રૂપિયા. રાજકોટ બે હજાર છસો રૂપિયાથી ત્રણ હજાર પાંચસો ને પચીસ રૂપિયા. સાવરકુંડલા બે હજાર ચારસો ને ચાલીસ રૂપિયાથી ત્રણ હજાર છસો ને બત્રીસ રૂપિયા. અમરેલી બે હજાર ત્રણસો ને એકત્રીસ રૂપિયાથી ત્રણ હજાર છસો રૂપિયા. જામજોધપુર બે હજાર પાંચસો ને પાંચ રૂપિયાથી ત્રણ હજાર એકસો ને બત્રીસ રૂપિયા. વિસાવદર બે હજાર ચારસો ને પાંત્રીસ રૂપિયાથી બે હજાર નવસો રૂપિયા. મેંદરડા બે હજાર ત્રણસો ને વીસ રૂપિયાથી ત્રણ હજાર ત્રણસો ને ત્રીસ રૂપિયા. હળવદ બે હજાર ત્રણસો ને બે રૂપિયાથી ત્રણ હજાર પાંચસો ને પંચાવન રૂપિયા. જોઈએ આગળ બોટાદ બે હજાર ચારસો ને વીસ રૂપિયાથી બે હજાર નવસો ને એંસી રૂપિયા. ભાવનગર બે હજાર પાંચસો ને બે રૂપિયાથી ત્રણ હજાર પાંચસો રૂપિયા. જામનગર બે હજાર ત્રણસો ને તેત્રીસ રૂપિયાથી ત્રણ હજાર પાંચસો ને સાઠ રૂપિયા. કાલાવડ બે હજાર ચારસો ને બાવીસ રૂપિયાથી ત્રણ હજાર પાંચસો ને પાંચ રૂપિયા. જુનાગઢ બે હજાર પાંચસો ને ત્રીસ રૂપિયાથી ત્રણ હજાર બસો ને દસ રૂપિયા. બાબરા બે હજાર પાંચસો ને પંચાવન રૂપિયાથી ત્રણ હજાર પાંચસો ને પિસ્તાલીસ રૂપિયા. મહુવા બે હજાર ત્રણસો ને એકવીસ રૂપિયાથી ત્રણ હજાર પાંચસો રૂપિયા. જસદણ બે હજાર ત્રણસો ને એક રૂપિયાથી બે હજાર નવસો ને બેતાળીસ રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના કાળા તલના બજાર ભાવ. વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી બીજા ખેડૂત મિત્રોને પણ બજાર ભાવની માહિતી મળતી રહે. અને તમે ચેનલમાં નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય જવાન, જય.